નમસ્કાર મિત્રો દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી દો તો દોસ્તો સૌપ્રથમ પ્રથમ સમાચારની વાત કરીએ તો અરબસાગરમાં નવા જૂની ગુજરાતમાં દસ થી તેર જૂન દરમિયાન ભારે વરસાદ ખબર છે ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે ગુજરાતમાં જ્યાં વરસાદની આગાહી કરાઈ છે તેમાં મધ્ય ગુજરાતમાં દાહોદ આણંદ પંચમહાલ બે હાજર ચોવીસ ના રોજ શેરબજારમાં જોવા મળી શકે છે રાજ્યમાં અનેક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ આવી પડશે તો ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ નું અનુમાન છે તો નવ થી અગિયાર જૂન મધ્યમ થી ભારે વરસાદ ની આગાહી કરવામાં આવી છે ખેડૂતોને ગુણવત્તાયુક્ત ખાતર બિયારણ અને દવા મળે તે માટે સરકાર એક્શનમાં રૂપિયા છ પોઈન્ટ પંદર કરોડની કિંમતનો જથ્થો અટકાયો થી બાર જૂન દરમિયાન વડોદરા દાહોદ નવસારી વલસાડમાં ગાજવી સાથે વરસાદની શક્યતા તો દોસ્તો બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગણતરીના દિવસોના ચોમાસું આગમન થઈ શકે છે ત્યારે હવામાન વિભાગ દ્વારા આવતીકાલથી પાંચ દિવસ સુધી રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો આ સાથે આગામી નવથી બાર જૂન દરમિયાન અમદાવાદમાં ગાજવી સાથે વરસાદની શક્યતા રહેલી છે આઠ જૂનના રોજ આટલા વિસ્તારમાં વરસાદ થશે જેમાં અમરેલી ભાવનગર છોટાઉદેપુર નર્મદા તાપી ડાંગ નવસારી અને વલસાડમાં વરસાદની શક્યતા છે જ્યારે નવ જૂનના રોજ આ જિલ્લામાં વરસાદ થશે તો પંચમહાલ વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ વલસાડમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે તો સાથે સાથે અમરેલી ભાવનગરમાં ગીર સોમનાથમાં હળવો વરસાદ પડશે શેરબજારમાં કડાકો આવવાને લઈને રાહુલ ગાંધીએ મોદી અને અમિત શાહ પર સાધ્યું નિશાન એક્ઝિટ પોલને લઈને કર્યો મોટો દાવો રાજ્યમાં ગમે સપ્તાહથી પ્રી મોન્સુન એક્ટિવિટી શરૂ થતા ગરમી ઘટશે તો 15 જૂન થી વિવિધ રીતે ચોમાસું બેસ છે ચોમાસાના સંભવિત આપત્તિનો સામનો કરવા તંત્ર સજ્જ તો 7 જૂનમાં 24/7 મોનસૂન કંટ્રોલ રૂમ કાર્યરત કરાયા ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે કેરીની આવકમાં વધારો જોવા મળ્યો તો સૌથી વધારે બોક્સ કેસર કેરીની આવક થઈ હતી મોંઘવારીનો ડોઝ અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લિટરે બે રૂપિયાનો વધારો જીકાયો તો આજે દાહોદ છોટાઉદેપુર તાપી ડાંગ નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે દોસ્તો બટાપટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મે મહિનામાં કમોસમી વરસાદથી નુકસાનનો સર્વે પૂર્ણ તો કૃષિ વિભાગ દ્વારા ત્રીસ ટીમો દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો તો આ સર્વે અનુસાર સુરત નવસારી વલસાડ જિલ્લામાં વધુ નુકસાન થયું છે તો ત્રણ જિલ્લામાં સાત હજાર ચારસો ને આડત્રીસ હેક્ટરમાં નુકસાન થયું છે તો કમોસમી વરસાદને કારણે બસો ને પાંત્રીસ ગામડાને નુકસાન થયું છે ભારતમાં એનડીએ ની સરકાર બનતા પહેલા જેડીયુનું મોટું નિવેદન કહ્યું અગ્નિવેર યોજના પર ફરીથી વિચાર કરવાની જરૂર તો યુસીસી પર સ્પષ્ટ કરી પાર્ટીની રાહ દેશમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે ત્યારે ગુજરાતમાં વરસાદની રાહ જોવામાં આવી રહી છે તો હાલ ગુજરાતમાં પ્રી મોન્સુન એક્ટિવિટી શરૂઆત થઈ ગઈ છે તો હવામાન વિભાગના વૈજ્ઞાનિકોના જણાવ્યા પ્રમાણે આગામી પંદર જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ પ્રથમ વખત આંકડા સુધી પહોંચી નહીં તો વર્ષ પછી રેકોર્ડ તૂટ્યો રાષ્ટ્રપતિ મોદી ટુ પોઈન્ટ જીરો કેબિનેટ માટે ડિનરનું આયોજન કર્યું તો ઉપરાષ્ટ્રપતિ અને લોકસભાના અધ્યક્ષ પણ હાજર રહ્યા સીએમ અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો વચગાળાની જામીન અરજી ફગવાય તો કોર્ટે આપ્યા મેડિકલ ટેસ્ટના આદેશ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે વધુ એક ભ્રિષ્ટ અધિકારી પર સંકો આવક કરતાં વધુ સંપત્તિ મળ્યા આપતા ડેપ્યુટી ફાયર ઓફિસરની ધરપકડ ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો દસમી જૂને મુંબઈમાં અને પંદરમી જૂને ગુજરાતમાં ચોમાસાનું આગમન તો હવામાન વિભાગે કહ્યું નિયત સમય પ્રમાણે ચોમાસું આગળ વધે જ છે

નેપાળ ભૂતાન સહિતના વિશ્વભરના નેતાએ પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા તો ઇટલીના પીએમ મલોનીએ કહ્યું સાથે મળીને કામ કરીશું દોષો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે સોનાના ચાંદીના ભાવમાં જબરદસ્ત વધારો જોવા મળ્યો તો ગુરુવારે છ જૂન બે હજાર ચોવીસના રોજ વાયદા બજારમાં ચાંદીના ભાવ ચૌદસો રૂપિયાનો વધારો જોવા મળ્યો તો એકાણું હજાર આઠસો પર કિલો પર પહોંચી ગયો જ્યારે ચાંદીની સાથે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળ્યો મોદી સરકારની ત્રીજી ઇનિંગ પડકારજનક રહેશે તો કિંગમેકર બેલેના બનેલા નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ પર વધારે નિર્ભર રહેવું પડશે સુરતમાં તળાવ નહેર અને દરિયા કિનારે ભીડ ભેગી થવા પર રોક તો પોલીસ કમિશનરે એકત્રીસ જુલાઈ સુધી પ્રતિબંધ મૂક્યો ગુજરાતમાં કાલથી અગિયાર જૂન સુધી વરસાદી માહોલ તો અમદાવાદ ગાંધીનગર વડોદરા સુરત સહિત અનેક જિલ્લામાં ગાજવી સાથે વરસાદની શક્યતા વડોદરા ખાતે લેવાયેલી વિદ્યુત સહિતની પરીક્ષાના ગેરરીતિના મામલે એમજી વિશેલના વીસ જુનિયર આસિસ્ટન્ટ સસ્પેન્ડ અરબ સાગરમાં નવા જૂની તો ગુજરાતમાં દસ થી તેર જૂન દરમિયાન ભારે વરસાદની સંભાવના વરસાદની આજે આગાહી કરવામાં આવી છે તે પ્રી મોન્સુન વરસાદની છે તો હજુ ચોમાસું પંદર જૂન પછી શરૂ થાય તેવી સંભાવના તો ગુજરાતમાં વિવિધ રીતે ચોમાસું શરૂ થાય તે પહેલાં વરસાદમાં વાતાવરણ જોવા મળશે તો દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં સત્તાવાર રીતે ચોમાસુનું આગમન થઈ ગયું છે તો કેરળમાં બે હજાર ચોવીસનું ચોમાસું બેસી ગયું છે જ્યારે ગુજરાતમાં ચોમાસું આવશે તો ખેડૂતો માટે સૌથી મોટો આધાર ચોમાસા પર હોય છે તો આવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર આપ્યા છે જે તેમણે ખરીફ પાકની વાવણી માટે બહુ કામની સાબિત થશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં અનેક રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત તો આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે ચોમાસાને લઈને મોટું અપડેટ આપ્યું છે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું દેશના ઘણા રાજ્યમાં ટાટક છે તો આગામી પાંચ દિવસ ઘણા રાજ્યમાં ભારે વરસાદની સંભાવના તો આઈએમડી અનુસાર બંગાળની ખાડીમાંથી દક્ષિણ પશ્ચિમ પવનો સાથે ઉત્તર પૂર્વે આસામ પર ચક્રવાતની ભરે પ્રમાણ અસર થશે તો રાજ્યમાં હવામાન પર અસર થાય તેવી સંભાવના ભાજપની આગેવાની હેઠળ એનડીએ સતત ત્રીજી વાર સ્પષ્ટ બહુમતી પ્રાપ્ત કરી લીધી છે તો એકલા ભાજપને ને બસો ચાલીસ સીટો મળી છે જ્યારે એનડીએના ખાતામાં બસો બાણું સીટો આવી છે તો લોકસભા ચૂંટણીના પરિણામો જાહેરાત બાદ સૌની નજર સરકારના પર ટકેલી છે તો શપથ ગ્રહણનું આખું શેડ્યુલ સામે આવ્યું છે તો નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ નવ જૂને શપથ લેશે શેરબજારમાં ચમક પરત ફરી તો સ્નેક્સન સો ને બાણું પોઈન્ટ ઉછાળો તો પંચોતેર હજારની સપાટી કુદ આવી આમ આદમી પાર્ટીની દિલ્હીના સાતેય સીટ પર આરબાર કોંગ્રેસની સાથે ગાંઠબંધર કરવાની જાહેરાત કરી તો આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા ગોપાલ રાય મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે ગુરુવારે બેઠક બાદ આ જાહેરાત કરી છે તો તેમણે કહ્યું કે કોંગ્રેસની સાથે ગાઠબંધન લોકસભાની ચૂંટણી માટે જ હતું તો વિધાનસભાની ચૂંટણી માટે પાર્ટી એકલા હાથે લડવા જઈ રહી છે વડીલો માટે ખુશખબર દેશની સૌથી મોટી બેંક વરિષ્ઠ નાગરિકો માટે મોટી જાહેરાત કરી જ છે તો શું છે લાભ જાણો તો મોટાભાગની બેંક વરિષ્ઠ નાગરિકો માટે એફડી માટે ઝીરો પોઈન્ટ પચાસ વ્યાજ આપે છે પરંતુ એસબીઆઈની એફડી પર વૃદ્ધોને એક પોઈન્ટ એક ટકા વધારાનું વ્યાજ આપવામાં આવી રહ્યું છે તો આવી સ્થિતિમાં તેમને સારો નફો મળી શકે છે આ દિવસોમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના તમામ લાભાર્થી સત્તરમાં આપતાની રાહ જોઈ રહ્યા છે પરંતુ તમે જાણો છો કે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્મિધિના ચાર મોટા ફેરફાર કર્યા છે આ તમામ ફેરફાર ખેડૂતોની સુવિધા માટે કરવામાં આવ્યા છે પરંતુ આ લગભગ સિત્તેર ટકા ખેડૂતો આ ફેરફાર સાથે અપડેટ નથી જેના કારણે તેઓ કોઈ પણ અપડેટ માહિતી માટે સાયબર કાફે અથવા અન્ય કોઈ શિક્ષિત વ્યક્તિ પાસે જવું પડે છે